અત્યારે મેળામાં અંદર ગાડી લઈને મિત્રો આવી ગયા ને ફૂલ ગારો છે. આ બાજુ છે થોડા થોડા સ્ટોલ ને મિત્રો, આ બાજુ હંધા સ્ટોલ જો વિખાતું જ જાય, હંધું ગાડીઓ જ ભરાતી, ના સ્ટોલેથી જ ખરીદી કરવાની છે. અને હંધો હેકેલો થતું જાય છે. હવે લાગત જવો ગાડીઓ જ ભરાશે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે ચાલુ વરસાદ જ છે, થોડો થોડો આવે છે ને મેળામાં જ આવી છે ને તમને કીધું બતાડી દેવી, એટલે તમે ખોટા મેળામાં હેરાન ન થાવ. જો કે મેળો બહુ હશે નહીં તો વરસાદના કીધે અમે પલાળવી, ખોટું હંધાઈને પલાળવું નહીં. તમે વિડીયો જોઈ લો, તમને અંદાજ આવી જાય મેળો કેવો છે ભાડલાનો. તો અમે એને એટલે મેળામાં નીકળી ગયા અને તમને આખો મેળો બતાવી જો કે કેવો મેળાનું છે. હાલો હંધું આગળ જઈને વિડીયોમાં આપણે પોગી ગયા મિત્રો જો ભાડલાના મેળામાં, અને હજી જો અંદર મેળામાં જ આવી છે, થોડું થોડું ટ્રાફિક છે અત્યારે, વરસાદ ચાલુ છે. તો આજે મેળો તમને આખો હમણાં બતાડવી છે. મેળામાં મિત્રો ગાડી લઈને છે ને રખડાય તો અંદર વ્યાજ આવી, કીધું ખોટું હાલવું નહીં ને અત્યારે. હાલો તો આપણે જો હે ને અત્યારે મેળામાં અંદર ગાડી લઈને મિત્રો આવી ગયા ને ફૂલ ગારો છે જ, એટલે મેળામાં ખોટું હેરાન થવા આવવું નહીં. હવે તો હેકેલો થતો જાય છે. તમે જોવો આપણે આ બાજુ છે થોડા થોડા સ્ટોલ ને એવું ચાલુ છે અને ગારો ફૂલ છે મેળામાં અત્યારે તો. ઓહો મિત્રો, આ બાજુ જો ફૂલ ગારો અને એમાં સકડી ચાલુ છે હજી, આમ જોવો ફૂલ સકડી ચાલુ છે, પણ એમ નામ છે કઈ હે નહીં હવે આ વરસાદના ગારા. ઓહો મિત્રો, મેળામાં આવતા નહીં બને ત્યાં સુધી, જો કાંઈ લેવું હોય નહીં, કાંઈ એટલું હે નહીં. અને તમે જોવો ને તો ગારો જ થઈ ગયો અને હજુ હેકેલો થાય છે અત્યારે આજે તો, એટલે નકર તો વરસાદ ન આવ્યો હોત તો મજા આવે, બાકી આજ હેકેલો થાય છે. જોવો હજી ગાડીઓ જ ભરાય છે, હંધાય સ્ટોલ વિખાતા જાય. ભાઈબંધનો સ્ટોલ હતો ત્યાં આયા હે. કેમ ભાઈ હવે વ્યૂ જ આવું છે આજે?
બસ હવે વ્યા જવી.
વરસાદના કારણે કેમ થયું મેળામાં આ વખતે?
મજા ન આવી આ વર્ષે વરસાદના કારણે, વરસાદ નડી ગયો.
આ વખતે વરસાદ નડી ગયો. આ ભાઈનો સ્ટોલ હતો, દુકાન આપણે ગયા વર્ષે હતી જ અહીંયા, બાકી તો એને વરસાદના લીધે આ વખતે કાંઈ વેપાર થયો નહીં હોય બહુ, એવું છે.
થયો નથી.
એટલે આપણે જો આવ્યા હતા ને હજી હજી આંટો મારવી, હજી સ્ટોલ વાળાને એમ જ છે આ વખતે કોઈને હે ને વરસાદના કારણે સરખું આવ્યું નથી. જો ગાડીઓ હવે ભરે છે, એક દિવસ થોડું ઘણું વેપાર જે થયો હોય તો, બાકી હવે ગાડીઓ પાછી ભરવા મળ્યા છે સામાન. જો મિત્રો આ બાજુ હંધા સ્ટોલ જો વિખાતું જ જાય, હંધું ગાડીઓ જ ભરાતી જાય, ક્યાંય તમને એવું નહીં લાગે ચાલુ હોય એવું. હંધું હે ને પૂરું જ થતો જાય મેળો અત્યારે વરસાદના લીધે. જો મિત્રો આમાં કાગળ ને બાગળ નાખવું પડે સ્ટોલ ઉપર, બાકી હંધો સામાન પલળી જાય. અને આપણે આજે હે ને એક સરખું આવે તો એક ખરીદી કરવાની છે આપણે નનકે એવી રમકડાની, એટલે આપણા માટે નહીં પણ રાહુલભાઈ ખરીદી કરે છે સમર્થ હાટું. તો હવે જોવી જો આમાં હે ને એકાદી વસ્તુ સારી મળી જાય ને તો આપણા ભાઈબંધના સ્ટોલેથી જ ખરીદી કરવાની છે. રમકડા જોતા એ મિત્રો લઈ લીધા છે સમર્થ હાટું, પણ અત્યારે વરસાદના બતાડા એમ નથી, નકર આ પલળી જાય, એટલે એને ફટાફટ રાખી દેવી. તો હવે જો આપણે નીકળી ગયા ભાડલાના પુલ ઉપર. આ બાજુ વિશાલભાઈને એક તો પાન ખાવાનું હતું ને અમારે પાછો મેળો તમને બતાડવાનો હતો, એટલે કીધું બે કામ થઈ જાય. અને આમ અંદર રખડ્યા મેળામાં થોડાક રમકડા એક બે લીધા, કેમ કે હવે પૂરું થઈ જાય, બધા માલ ભરવા જ મળ્યા છે, એટલે હંધાય સ્ટોલ પૂરા થઈ જાય. અને હવે વરસાદના લીધે મેળો કાંઈ એવો હે નહીં, મેળો બંધ જ થઈ જાય. એટલે જોવો તમે અત્યારે હંધું હે ને પૂરું થવામાં જ છે અત્યારે તો.
તો આપણે જો મિત્રો પાન ને એવું ખાઈ લીધું વિશાલભાઈનું બસ સ્ટેન્ડમાંથી અને હવે પાછા જાવી છે. જો હવે હે ને લાગત મેળો તમને દેખાડતા આવી અને વરસાદે ચાલુ થઈ ગયો, તમને દેખાતા જ હશે છાંટા આવે ઈ. અને જોવો હજી હંધો સામાન જોવો મિત્રો, હંધો ભરાતો જ જાય છે હજી ગાડીઓમાં. તમે જોવો લાગત મેળો બતાડતા જ આવી ઠેઠ લગી. વરસાદનું જો પાણી હાલ્યું જાય છે અને અમે ગાડી લઈને હે ને હવે હંજી મેળામાં કીધું તમને બતાડી દેવી, આંટો મારી દેવી, તમારે ધક્કો ન થાય. આ વખતે કઈ મેળામાં મજા આવી નહીં, ભાડલામાં વરસાદ થઈ ગયો છે ને એટલે જોવો તમે હંધુ હકેલો જ થતું જાય છે ઠેઠ લગી. તમે જોવો કાંઈ વસ્તુ નહીં, હવે હંધુ ભરાતું જ જાય છે. અહીં લગભગ બપોર પછી હંધુ હકેલા જાય, કાંઈ દેખાય નહીં તમને મેળામાં, એવું છે અત્યારે તો. જોવો તમે આ બાજુ હતું ને પડામાં એમાં જ ગારો થઈ ગયો, એમાં કાંઈ છે નહીં. અને આ બાજુ હંધુ હકેલાતું જ જાય છે જ્યાં હોય ના. જોવો આ હંધી ગાડીઓ જોવો તમે, સીધી ગાડીઓ જ ભરાતી જાય છે અત્યારે. કાંઈ આ હંધુ નકર પલળી જાય, વધુ વરસાદ આવી જાય કાલ ઘોડે તો એવું થાય એમ છે. એટલે આ બાર થોડાક સ્ટોલ છે એ જો એને હે ને આ હંધી વસ્તુ છે ને પલ્લે જ કાંઈ થાય નહીં ને એવી વસ્તુ છે મિત્રો, ઠામડા નહીં એવી વાસણ નહીં, એટલે એને તો હાલે. બાકી આ રમકડા ને એવું હોય જે વરસાદનું પલ્લીને બગડી જાય એવું હોય એ તો હકેલવું જ પડે. એટલે એવું કામ ચાલુ છે અત્યારે. જો હા પેકિંગ જ થતું જાય છે હવે જો. અને આમાં તો જો ફૂલ ગાળો છે, આપણે ઓલું ચાર્જિંગ લીધું ને થોડાક રમકડા એનું ચાર્જિંગ ને એ મિત્રો લેવાનું બાકી હતું તો એ લઈ લેવી. એને તો એમને ભૂલી ગયા લેવાનું, ટૂંકમાં હારી આવતું હતું એ તો એ લેતા આવી. જો આમાંથી છે ને હંધો હેકેલો થતું જાય છે. હવે લાગત જવો જ ગાડીઓ જ ભરાશે, બીજું કાંઈ નથી એવું. તો આપણે જો ચાર્જિંગ ને એ લેવાનું હતું ને એ પાછા ખોખું ને એક રહી ગયું તો એ લઈ લીધું છે અને હવે નીકળી ગયા મેળામાં. તમે બાકી જોયું અત્યારે કાંઈ એવું છે નહીં અને મેળોનો હંધો સામાન ભરાતો જાય છે. હવે વરસાદ રે ને કદાચ જો જે બાકી હોય જે સ્ટોલ વાળા રાખ્યા હોય ના તમને કાંઈ મળી જાય તો, બાકી તો બધું હકેલો જ થઈ ગયો છે ઘણો ખરો સામાન તો. એટલે અમે પાછા થોડાક રમકડા લઈ લીધા અને પાછા નીકળી ગયા હવે. અને વરસાદ એ જે હાલ્યો આવે છે હમણાં જો પાછો ચાલુ થઈ ગયો છે છાંટા છાંટા વરસાદ. એટલે હવે પાછા આપણે હે ને નીકળી ગયા ઘર બાજુ. જો ઘડીક વાર રખડ્યા મેળામાં બે આપણે આમ તો બે કલાક વાર રખડ્યા, કલાક વાર. અને વિડીયોમાં તો માપે ઉતાર્યો હોય કે લાગત વિડીયો ઉતાર્યો હોય નહીં એટલે દેખાય નહીં. બાકી ગારો થઈ ગયો છે ફૂલ. એટલે હવે પોગી જાવી ઘરે, નકર જો પાછા પલ્લી તો જાવું જ, વરસાદ ચાલુ હોય એટલે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.